અને પોતાના સંબંધીઓને, મિત્રોને બધાને આનંદિત કરશે. સ્વજનોને આનંદ આપવાના કારણે આનું નામ થશે રામ. રમયતિ ઇતિ રામ. અને આનું બળ જે છે, આની કોઈ લિમિટ નથી, આમાં અનલિમિટેડ બળ છે, એટલે આનું એક નામ બલ પણ થશે. લોકો આને બલરામના નામથી પણ ઓળખશે. બોલો બલરામ ભગવાન કી. કોઈ પણ કારણથી વિખૂટા પડેલા જે યાદવો છે એ બધાને એક કરશે, એટલા માટે આનું એક નામ સંકર્ષણ પણ થશે. આ રીતે બલરામજીનું નામકરણ થયું. પછી નંદ મહારાજ કે હવે આ નાનો છે, આનું કરો. ભગવાનનું નામકરણ કરતા ગર્ગાચાર્યજી કહે છે, આસન વર્ણાસ્ત્રયો યસ્ય ગૃહ્ણંતો અનુયુગમ તનુઃ શુક્લો રક્તસ્તથા પીત ઇદાનીમ કૃષ્ણતામ ગતઃ. ગર્ગાચાર્યજી કહે છે, આ જે કાળો કાળો જે છે, આ પ્રત્યેક યુગમાં જન્મ લે છે અને સતયુગમાં આનો રંગ શ્વેત હોય છે, સફેદ રંગ હોય છે. નામ નો આપ્યું, કલર ઉપર અવતાર કહે છે ગર્ગાચાર્ય. જ્યારે આ સતયુગમાં આવે છે ત્યારે એનો શ્વેત વર્ણ છે, ત્રેતામાં આવે ત્યારે લાલ વર્ણ, કળયુગમાં જ્યારે એ આવે છે ત્યારે પીળો હોય છે, અને દ્વાપરમાં ઈદાનીમ કૃષ્ણતામ ગત, આ સમયે એનો શ્યામ વર્ણ છે, એટલે આનું નામ થશે કૃષ્ણ. બોલો કૃષ્ણચંદ્ર ભગવાન કી. અને ગર્ગાચાર્યજીથી રહેવાનું નહીં, બોલાઈ ગયું કે હે નંદજી, આ તમારો પુત્ર ક્યારેક વસુદેવજીને ત્યાં પણ જન્મ થયો છે. અને પછી નંદ મહારાજને યાદ આવ્યું, આ તો સિક્રેટ રાખવાનું છે, આ તો કહેવાનું નહોતું. તો નંદ મહારાજને આશ્ચર્ય થયું, અરે મારે ભાઈને ત્યાં પણ આ જન્મ લીધો છે. એ કે એમ નહીં, આગળ ક્યારેક પહેલાના જન્મમાં એ વસુદેવજીનો પુત્ર પણ બન્યો છે, એમ કરીને વાત વાળી પછી ગર્ગાચાર્યજીએ. અને એ વસુદેવનો પુત્ર પણ બન્યો છે, એટલે આનું એક નામ વાસુદેવ પણ થશે. તમારા પુત્રના બીજા પણ અનેક નામ છે, અનેક રૂપ છે. જેવું જેવું કર્મ કરે એવા એવા એના નામ પડે છે. આ બધા નામને ગર્ગાચાર્યજી કે હું જાણું છું, પણ સંસારના લોકો આને જાણતા નથી. આ લોકોનું પરમ કલ્યાણ કરશે, સમસ્ત ગાય ગોપી આ બધાને સુખી કરશે, અને હે બ્રજરાજ, મોટા મોટા સંકટથી આ બ્રજની રક્ષા કરશે.
નામમાં, ગુણમાં, સંપત્તિમાં, સૌંદર્યમાં, કીર્તિમાં, પ્રભાવમાં કહે છે તસ્માન આત્મજો અયમ તે નારાયણ સમો ગુણે. આ બધા ગુણમાં ભગવાન નારાયણની સમાન હશે. અને નંદ મહારાજને આ ખબર ક્યારે પડી? જ્યારે ભગવાને ગિરિરાજજીને ધારણ કર્યા ને ત્યારે બધા વ્રજવાસીઓએ કીધું આ ભગવાન છે. નંદ મહારાજ કે નથી. ઈ કે આના નામકરણ વખતે ગર્ગાચાર્યજીએ કીધું હતું, ઈ કે આ નારાયણ જેવો છે, નારાયણ નથી. તો આ રીતે પછી ત્યારે ભગવાનને નગર એ સમયે બહુ સંકટ થઈ ગયું. એને થયું કે હવે પોલ ખુલી જ જાય, કારણ કે 7 દિવસ 7 રાત ડાબા હાથની ટચલી આંગળીના નખ ઉપર 21 કિલોમીટરના ગિરિરાજજીને જેણે ધારણ કર્યા. પછી તો બ્રજવાસીએ કીધું નંદ મહારાજને હાજુ બોલો, આ કોણ છે? ઈ પકડ્યા નંદ મહારાજને. અમને લાગે છે આ સાક્ષાત નારાયણ છે, એની સિવાય તો આ કોઈ કરી ન હોય કે. પણ વિચાર એ થયો, નંદ મહારાજને થયું હું જવાબ દેવો? આખા બ્રજવાસીઓની મીટિંગ થઈ તો પોતાનો બચાવ કરતા નંદ મહારાજે કીધું, ગર્ગાચાર્યએ કીધું હતું કે આ નારાયણ જેવો હશે ગુણમાં. તો એ વાતથી બ્રજવાસીઓને સંતોષ ન થયો. એણે કીધું એની માતાને બોલાવો. યશોદાજીને બોલાવ્યા. યશોદાજીને કીધું કે અમને લાગે છે તમારો આ પુત્ર નારાયણ છે, ભગવાન છે સ્વયં. યશોદાજી કે આ નારાયણ નથી, તમે રહેવા દો. ઘરે મીંદડું આવે ને મારા ખોળામાં માથું નાખીને હંતાઈ જાય છે. તો યશોદાજીના આવા બાળ સહજ ચરિત્રો જ્યારે વર્ણિત થયા ત્યારે બધાના મનમાં યોગ માયાએ ફિટ કર્યું કે હા, ભગવાન નથી, આનંદ મહારાજનો પુત્ર છે, ગુણમાં નારાયણ સમાન છે, એટલે આપણું હાલશે, વાંધો નહીં. અને આ રીતે બધા બ્રજવાસીઓને ત્યારે સમજાવવા પડ્યા ગિરિરાજ ધરણ લીલામાં. હે પરીક્ષિત, થોડો સમય જ્યારે વ્યતીત થયો, કાલેન વ્રજતા અલ્પેન ગોકુલે રામ કેશવો જાનુભ્યામ સહ પાણીભ્યામ રિંગમાણો વિજહનતુ. થોડાક મોટા થયા ને ભાખણ ભરીએ હાલતા થયા. એ સમયે બંને ગોકુળની અંદર રમવા લાગ્યા. બે ભાઈ કાદવમાં રમવા વયા જાય. હવે જુઓ, ગોકુળ એટલે એ તો માટી હોય અને માટીમાં ક્યાંક ને ક્યાંક કાદવ તો હોય જ. કાદવમાં બંને ભાઈ જ્યારે રમવા જાય, યશોદાજી એવા સુંદર તૈયાર કર્યા હોય બેયને, અને જેવા કાદવમાં રમવા જાય ને એટલે આખા કાદવવાળા થઈને આવે. પણ હવે યશોદાજી શું કરે, બિચારા નાના નાના છે, એને દિવસમાં 4-5 વાર કપડાં બદલાવે.
જ્યારે એ બંને ભાઈ ભાખણ ભર્યા ચાલતા હોય, પગમાં યશોદાજીએ સુંદર ઝાંઝરી પહેરાવી છે અને ઝાંઝરીની અંદર નાની નાની ઘૂઘરી છે, અને એ જ્યારે ચાલે ત્યારે એવો સુંદર અવાજ આવે છે. કમરમાં પણ કંદોરો પહેરાવ્યો છે, એમાં પણ નાની નાની ઘૂઘરીઓ મૂકી છે. અને જ્યારે એ બંને ભાઈઓ ચાલતા, સુખદેવજી કહે છે કે એનો અવાજ એટલો કર્ણપ્રિય છે કે જે આ અવાજને સાંભળે ને એ સ્તબ્ધ થઈને સાંભળવા માટે ઊભા રહી જતા. ક્યારેક તો એ પોતાના ને પોતાના ઘૂઘરીના અવાજ સાંભળીને પોતે ને પોતે આશ્ચર્યચકિત થઈ જતા કે આ અવાજ ક્યાંથી આવે છે, આટલો સરસ છે. થોડુંક ચાલે તો અવાજ આવે, વળી અવાજ સાંભળવા ઊભા રહે તો અવાજ બંધ થઈ જાય પાછો. અને ગોપીઓ જ્યારે આ લીલાનું દર્શન કરે છે, એટલો સુંદર આનંદ પ્રાપ્ત થઈ રહ્યો છે એને. ધીમે ધીમે થોડા આંગળી પકડીને જ્યારે ચાલતા થયા તો ત્યારે શું થતું કે યશોદાજીની આંગળી પકડી હોય કૃષ્ણએ, રોહિણીજીની આંગળી પકડી હોય બલરામજીએ, અને હાલતા હાલતા જાય અને પછી જ્યારે આમ ઉપર જોવે તો ખબર પડે કે લે, આ તો મૈયા નથી, આ તો કોઈક બીજાની આંગળી પકડાઈ ગઈ. આનો અનુભવ કર્યો તમે આનો? આપણે નાના હોય તો થયું હોય, આપણે નાના હોય અને ક્યારેક આપણે પિતાજી હારે જાનમાં ગયા હોય કોકની અને આંગળી પકડીને હાલતા હોય ને પછી જોવી ખબર પડે કે આ આપણા નથી. મારે તો આવો અનુભવ થયો છે, તમારે ખબર નહીં, લગભગ હશે જ એમ, પણ આપણને ખબર જ ન પડે કે આંગળી ક્યારે બદલાઈ ગઈ. તો આવું થતું. અને જ્યારે એ બે જોતા કે આ તો મૈયા નથી, અને પછી જોતા કે યશોદાને રોહિણી તો દૂર બેઠા છે, તો ભાગતા જઈ અને બે પાછા એના ખોળામાં. આ નક્કી નહીં કે ભાઈ કૃષ્ણ યશોદાના ખોળામાં જ જાય કે બલરામ રોહિણીના ખોળામાં, જે માતા મળે એના ખોળામાં જઈને બેસી જતા. આવી અદ્ભુત લીલાઓ ભગવાન કરી રહ્યા છે. અને આ જોઈને માતાઓ એવી સ્નેહમય થતી. બંને બાળકો જ્યારે ખોળામાં આવીને બેસે, બંને માતાઓ પોતાના હૃદયે લગાડે, ત્યારે એ માતાઓને થતું કે આજે આપણું બ્રજમાં જન્મ લેવું સફળ થઈ ગયું છે. હવે એક પ્રશ્ન એ છે કે ભગવાનને આ લીલા કરવાની કેમ જરૂર પડી છે? એક દિવસ ઘટના એવી બની, યશોદાજી કૃષ્ણને ભોજન કરાવે છે ઘરે, અને એમાં બ્રજની કોઈ ગોપી આવી. એ ગોપી આવી અને જોયું કે કૃષ્ણ પ્રસાદ લે છે, એની થાળીમાં ઘણી બધી વસ્તુઓ, ઘણા બધા વ્યંજનો છે. તો એ ઊભા ઊભા વિચાર કરતી હતી કે આમાંથી કૃષ્ણને પ્રિય કયું વ્યંજન છે. અને એ સમયે કૃષ્ણ બોલ્યા કે હે મૈયા, મને છે ને માખણ બહુ ભાવે. એટલે ગોપીને ક્લિક થઈ ગયું કે આને માખણ પ્રિય છે સૌથી વધારે. પછી ગઈ પોતાના ઘરે, પોતાની જાતે માખણ બનાવ્યું અને વિચાર કર્યો કે કૃષ્ણ આવે અને મારું જે માખણ છે ને એ ગ્રહણ કરે.
હવે ભગવાન તો ભાવગ્રાહી જનાર્દન છે. ગોપીની ઈચ્છાને પરિપૂર્ણ કરવા માટે પહોંચી ગયા એના ઘરે. ઘરે જઈને જોયું તો દરવાજો ખુલ્લો. જેવા અંદર એન્ટર થયા, થોડોક આમ આંટો માર્યો, કૃષ્ણને આવેલા જોઈ ગોપી એક થાંભલા પાછળ છુપાઈ ગઈ. અને ભગવાને જોયું કે માખણની એક મટુકી ત્યાં પડી છે. માખણ જોયું તો ભગવાનને થયું તો હાલો ખાઈ. તો મટકીમાંથી માખણ લીધું હાથમાં અને જેવા ખાવા ગયા તો સામે એક થાંભલો હતો મણીથી જડેલો, અને એ મણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું, પોતાની છાયા, જેમ અરીસામાં આપણે જોવી પોતાને. અને કૃષ્ણને થયું મને કોક જોઈ ગયું, પોતાનો ને પોતાનો પડછાયો, અને વિચાર કરે મને કોકે જોઈ લીધો છે. તો ભગવાન તો ગુજરાતી મૂળમાં, એણે કીધું જો આ માખણ હું તને આપીશ પણ કોઈને કહેતો નહીં. પણ હવે પડછાયો કાંઈ લે હાથમાં, તો એણે કીધું કે જો આ માખણ છે ને લે, પહેલા તને આપું. તો એ મણીના થાંભલે ચોંટાડ્યું, પણ એ કાંઈ અંદર માખણ તો લે નહીં હાથમાં, માખણ ઉતર્યું હેઠું. તો કૃષ્ણને થયું કે આને ઓછું પડતું લાગે છે, એ ક્યાં ઓછું છે, ઉભો રહે, બીજું ઓર વધારે આપવું જોઈએ, પણ તું કોઈને કહેતો નહીં. અને આ લીલા જોઈને ઓલી ગોપીને હસવું આવી ગયું, રોકી ન ગયું. એનું હસવાનું સાંભળ્યું અને કૃષ્ણએ પછી ત્યાંથી જે દોટ મૂકી, એને એમ કે એ ગોપી મને પકડવા આવે છે પાછળ, અને દોટ મૂકી ભાગતા ભાગતા જંગલમાં વયા ગયા. જંગલ સુધી પાછું વાળું જોવે એ બીજો, અને ન્યા જઈને એક વૃક્ષના થડ નીચે બેઠા છે, થડ પડેલું છે એની ઉપર બેઠા. અને ભાઈ એની જે ટીમ હતી આખી મિત્રોની, બધાને બોલાવ્યા, અહીંયા આવો. બધા મિત્રોને બોલાવ્યાને કીધું જો એક ધંધો આપણને હુજ્યો છે, ઇન્વેસ્ટમેન્ટ કાંઈ નહીં, ખાલી પ્રોફિટ. બોલો ભાગીદાર કોને કોને થવું છે આમાં? તો ઓલાએ કીધું કે એ કેવો હું કરવાનો છું? એ કે જો આપણે બ્રજમાં બધાના ઘરે જવાનું અને માખણ ખાવા મળશે, જેટલું ખાવું એટલું, હું કહું એટલું કરવાનું. તો મધુમંગલ એક સખા ભગવાનના છે, એણે કીધું એ કનૈયા આવા અદ્ભુત વિચાર તારે આવે જ ક્યાંથી? અને બલરામજીએ કીધું કનૈયા આ ઠીક નથી, પકડાઈ જાહું તો. ભગવાન કે જો પકડાઈ જાહું ને તો છોડાવવાની જવાબદારી મારી છે, પણ તમે મને સપોર્ટ કરો, આપણે ધંધો મોટો કરવાનો છે. તો ટીમ બનાવી આખી. બલરામજીએ કીધું આપણે આવવાનું થતું નથી આમાં.
એ કે નો આવત કાંઈ નહીં, બહાર તો રહેશો ને, પહેરેદારી કરજો, બચાવવામાં કામ લાગજો. એ કે તો બલરામજી એક સલાહ આપી કે જો આખા બ્રજમાં ગમે ત્યાં ચોરી કરે ને વાંધો નથી, નંદ ભવનમાં આ ચાળો ક્યારેય કરતો નહીં, કારણ કે આપણી રેન્જ ન્યા નથી હાલતી, બાકી બધેથી બચાવી લે, આખા બ્રજમાં ગમે ત્યાં તું હલવાઈશ તો. અને આ રીતે ભગવાને આખું પ્લાનિંગ રેડી કર્યું. પ્લાનિંગ રેડી કરી અને પછી એક ઘર નક્કી કર્યું, હાલો આજે આના ઘરે જવાનું. પણ ઓલી જે ગોપી છે એણે આ ઘટના બધાને કીધી બ્રજમાં કે કનૈયો મારા ઘરે આવ્યો હતો અને એણે માખણ ખાધું ને આ રીતે લીલા થઈ. પછી તો બધી ગોપીઓના મનમાં એ ભાવ થયો. અહીંથી નીકળ્યો, જોયું કે માખણમાં હાથ નાખું થોડુંક ઠરે એ. તો એવા એવા બાના પકડવાનો આવે ક્યાંય. તો શરૂ શરૂમાં ગોપીઓને પણ આનંદ આવ્યો કે હારું આવા અવનવા બાના કરીને કૃષ્ણ તો છટકી જાય છે. પણ એક વાતનો આનંદ છે કે રોજ એને જોવા નંદ ભવનમાં જવું પડતું, આજે એ સામેથી આપણા ઘરે દર્શન દેવા આવે છે. પછી એકવાર બન્યું એવું કે ભગવાને માખણ ખાઈ લીધું અને ત્યારે પકડાણા. તો ઓલી ગોપીએ કીધું આ શું કરે છે? કાંઈ નહીં, કે આમાં કંઈક મારો એક હાથમાં મણી હતો ને આમાં પડી ગયો છે, ગોતતો તો એ. તો ગોતતો તો એ કે માખણ અહીં કેમ લાગ્યું? એ તો પછી ખંજોળ આવીને હાથ આમ કર્યો ને ત્યાં લાગી ગયું. હે, પકડાવાનું તો થતું નથી. અને ધીરે ધીરે પછી ઉત્પાત વધવા માંડ્યા અને ઉત્પાત એવા વધ્યા કે પછી તો મટકીઓ માંડ્યા ફોડવા. અને આ બધા ઉત્પાત જ્યારે થવા માંડ્યા તો આ ગોપીઓ યશોદાજીને કમ્પ્લેન કરવા માટે આવે છે, ફરિયાદ કરવા માટે. વત્સાન મુંચન ક્વચિત અસમયે ક્રોશ સંજાત હાસહ. કે છે હે યશોદા, આ તારો કાનોડો છે ને બહુ નટખટ થઈ ગયો છે. એને વત્સાન મુંચાન ક્વચિત અસમયે, ગાય દોવાનો ટાઈમ ન હોય ને એની પહેલા વાછરડા છોડી દે છે આ. અને વાછરડા છોડીને પછી બધું દૂધ વાછરડાને પીવડાવી દે. હવે વાછરડા બધું દૂધ પી જાય પછી અમારે શું કરવું? અમારા છોકરાને શું પીવડાવવું અમારે? યશોદા કહે છે કે ગોપીઓ એક કામ કરો, થોડોક ધમકાવો એને, આવા જો ઉત્પાત કરતો હોય તો ખીજાવવું જોઈએ તમારે. તો ગોપી કહે છે કે અમે ધમકાવીને તો મોટે મોટેથી હસવા લાગે, ખીજાવી તો હસવા માંડે, અને એટલું સુંદર હાસ્ય છે, એટલું સુંદર હસે છે કે અમારો ક્રોધ બધો એમનામ વયો જાય છે. તો એકવાર તો એવી ઘટના બની કે એક ગોપી એણે નક્કી કર્યું કે આને છે ને રંગે હાથ પકડીને યશોદા પાસે, કારણ કે ગમે એ કમ્પ્લેન ગોપીઓ લઈને આવે ને યશોદાજી સાંભળતા જ નહીં. એ કે મારો દીકરો ચોરી શું કામ કરે, એના બાપા 9 લાખ ગાય છે, તારા ઘરે માખણ ખાવા શું કામ આવે?
કમ્પ્લેન કોઈ સાંભળે નહીં. એટલે એક જે ગોપી હતી એણે નક્કી કર્યું, આને રંગે હાથ પકડીને લઈ જાવો છે. તો હાથ પકડીને લાવ્યા નંદ ભવનમાં અને કીધું, એ યશોદા બહાર નીકળી, તું અમારી ફરિયાદ સાંભળતી નથી ને, આજ જો રંગે હાથ પકડીને લાવી છું. યશોદાજી કે કોને પકડીને લાવી છે? પેલા મોઢું જોઈ કે, અને જોયું તો એનો દીકરો હારે. તો એને ખબર ન પડી કે આ કેમ થઈ ગયું. કે ગાંડું તો મેં કનૈયાનું પકડ્યું હતું અને અહીંયા મારા દીકરાનું સ્વરૂપ થઈ ગયું છે. એ કે કાંઈ નહીં, હવે શું કે યશોદાને. આવી બહાર જ્યારે નંદભવનના ગેટની બહાર ભગવાન પાછા મૂળ રૂપમાં, અને કીધું, હે ગોપી સાંભળ, આજ વોર્નિંગ આપું છું, આજ લઈને આવી આવી, હવે ફરીને કોઈ દી લઈને ન આવતી. કેમ? આજ તો તારા દીકરાનું રૂપ લીધું છે, ફરીને જો લાવીને તારા ઘરવાળાનું લઈશી. અને આ રીતે આખું બ્રજ પરેશાન ભગવાનની માખણ ચોરી લીલાથી. તો એ સમયે આ ગોપીઓ નક્કી કરે છે કે આપણે એકલા એકલા જ આવી છે ને તો યશોદા કમ્પ્લેન સાંભળતા નથી આપણે, એક કામ કરો બધા ભેગા થઈને જઈએ. બધી ગોપીઓ ભેગી થઈને આવી અને કહે છે, યશોદા